તો ચાલો બાળકો, આજે પણ આપણે રામમૂર્તિને યાદ કરીએ. રામમૂર્તિએ શું કહ્યું હતું ખબર છે ને કાલે? તમે હનુમાન બનો, ભીષ્મ બનો, ભીમ બનો અથવા લક્ષ્મણ બનો. આવો સરસ મજાનો સંદેશો મારા નાના નાના બાળકોને જ આપ્યો હતો. એમણે બીજું શું કહ્યું હતું? હસમુખો ચહેરો હજાર ઔષધિઓ કરતાં પણ સારો છે, એમ કહી ચિંતા અને દુઃખથી ઘેરાયેલા આજના બાળકો અને યુવાનોને તેઓ ચીમકી આપતા. નાના મોટા કેટલા બધા સંકટો રામમૂર્તિ પર આવતા હતા, પણ અજોડ મનોબળ અને શરીર બળને સહારે તે બધામાંથી તેઓ પાર નીકળી જતા. પણ આખરે એક આવા જ એક સંકટના કારણે રામમૂર્તિએ પોતાનું આ ક્ષેત્ર હંમેશને માટે છોડવું પડ્યું. ઈસવીસન ઓગણીસો ને પચીસમાં સિમલામાં તેઓ પોતાના અંગબળના પ્રયોગો બતાવી રહ્યા હતા. છાતી પર હાથી ઊભો રાખવાનો એ પ્રયોગ હતો. તેમાં હાથીનો પગ એમના ડાબા પગ પર પડ્યો, તેથી એટલો ભાગ છુંદાઈ ગયો. ઘૂંટી આગળથી ડાબો પગ કપાવી નાખવો પડ્યો. આ અકસ્માત થતાં રામમૂર્તિ હવે પોતાના અંગબળના પ્રયોગો કોઈની સામે કરી શકતા નહોતા. પરંતુ આ સમયે કંઠીરવ તિલકકોડી રામમૂર્તિ એ નાયડુના ત્રીજા રૂપમાં દેખાયા. ભારત વર્ષના યુવકોનો ઉદ્ધાર એ જ તેમનું જીવન સૂત્ર બની ગયું. આવા યુવાનોને દેશના ખૂણે ખાંચરેથી શોધી તેમણે તન, મન અને ધનની સહાય કરી. યુવા શક્તિને અજેય બનાવવાનો તેમનો સંદેશ ચારેય બાજુ ગુંજી રહ્યો. એમની શરીર અને મનની એકાગ્રતા માટે યુવકોને હાકલ મારી. શરીર અને મન બંનેથી નમાલા અને કમજોર એવા યુવક યુવતીઓને જોઈને તેમનું અંતર તો કકળી ઉઠતું. તેની ખૂબ ચિંતા થતી. તેમના જીવનમાં એક જ અભિલાષા હતી અને તે એટલે ભારતના કુમાર અને કુમારિકાઓનો ઉત્કર્ષ. દેશના જુવાનોનું જીવન પ્રફુલ્લિત બને, એમની યુવતી તમન્ના તાકાત અને તંદુરસ્તીથી ખુલ્લી ખીલી ઉઠો તેવી રામમૂર્તિની ઝંખના હતી. નિરોગી અને મજબૂત શરીરમાં જ તેઓ બળ, દ્રવ્ય અને બુદ્ધિની સાર્થકતા જોતા. રામમૂર્તિએ માત્ર દેહની તાકાત પર ભાર મૂક્યો નથી, તેમણે હૃદયની, મનની તાકાતનો પણ વિચાર કર્યો. શરીરમાં તાકાત કરવી, ભેગી કરવી એટલું જ તેમનું ધ્યેય ન હતું. તેમણે તો કહ્યું, જેટલી શરીરની કેળવણી એટલી જ મનની કેળવણી. શરીર અને મન એ બંનેની એકાગ્રતા સાધવી જોઈએ. અંગબળ અને આત્મબળનો સરસ મજાનો સુમેળ થવો જોઈએ.
રામમૂર્તિએ પોતાના જીવનમાં અંગબળથી સૌ કોઈને આશ્ચર્યમાં ડૂબાડી દે તેવા પ્રયોગો બતાવ્યા. જ્યારે આવા પોતાના આત્મબળથી આ બળવાન માનવીએ જીવનમાં આવેલી જેટલી અને જબરદસ્ત ભયાનક આપત્તિઓનો સામનો કર્યો હતો. એમના દિગ્વિજયની ચાવી હતી તેમનું અડગ આત્મબળ. અને તેઓ હંમેશા ભારતમાં કે વિદેશમાં કહેતા કે આજે અથવા તો ભૂતકાળમાં જે જે પણ મહારથીઓ થયા અને જગતભરમાં એમના શક્તિ અને સામર્થ્યની જે જે પણ નામનાઓ થઈ, એ બધાના મૂળમાં તેમનું દ્રઢ અને અપરાજય મનોબળ હતું. રામમૂર્તિ પોતે પણ એ જ આત્મબળને પોતાના જીવનની ચાવી માનતા હતા અને આવા આત્મબળના કારણે જ રામમૂર્તિએ અંગ્રેજ સરકારને વારંવાર પોતાના જીવનમાં આવતા વિઘ્નોનો સામનો કર્યો હતો. એ જ આત્મબળની ખૂંખાર વાઘને વશ કર્યો હતો. પરાધીન ભારતવાસીઓના હૃદયને રામમૂર્તિએ ખૂબ ઘેલું કર્યું. એ સમયમાં તો યુવાનાના તો તેઓ આદર્શ બની ગયા. જેવી રીતે પશ્ચિમના દેશોમાં સેન્ડોની ઉપાસના થતી, તેમ ભારતમાં ચારે બાજુ રામમૂર્તિ પૂજાવા લાગ્યા. પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ અને શિવાજીના શૌર્યથી રોમાંચ અનુભવનારા ભારતના બાળકો, કિશોરો રામમૂર્તિમાં એવી તાકાતનું પ્રતિબિંબ જોતા હતા. બખ્તરવાળા પઠાણને તેના ઘોડાની સાથે ભાલાથી વીંધી નાખી ઝાડમાં ખીલાની જેમ એક જ ઝાટકે ખોડી દેનાર પૃથ્વીરાજ હોય કે એક જ ઝાટકાથી બખ્તરધારી સવાર કે એના ઘોડાના જનોઈવાટથી બે ટુકડા કરનાર પ્રતાપ હોય, આ બધાની તાકાત એક કવિ કલ્પના નહીં પણ હકીકત છે. આવું રામમૂર્તિએ પોતાના જીવનમાં પ્રત્યક્ષ બના બતાવી આપ્યું. ભારતવાસીઓના અંતરમાં એમણે ખૂબ મોટું સ્થાન મેળવ્યું અને તાકાતની પોતાની ઇજારાશાહીના ગુણગાન કરતા અંગ્રેજોના પાણી ઉતારી દીધા. પોતાનું આખું જીવન તેમણે જાતે જ ઘડ્યું. એમનું શિક્ષણ પણ એટલું જ સીધું, સચોટ અને ગરબડ વિનાનું. ઉચ્ચ વિચાર અને સાદી રહેણી કહેણી એનામાં જોવા મળતા. બાળકો, તેમણે ક્યારેય મોટાઈનો દંભ કે ખોટા આડંબરોનું એમની પાસે કોઈ સ્થાન જ નહોતું. લોકમાન્ય તિલકની પાસેથી તેમણે સ્વરાજ્યની દીક્ષા લીધી. ગુલામીની કારમી જંજીરોમાં ફસાયેલા દેશમાં નિર્માલ્યતા ખંખેરવા માટે રામમૂર્તિએ તો ચારે બાજુ હાકલ કરી, દેહમાં તાકાત તો દેશમાં તાકાત, જેનું આત્મબળવાન એ વ્યક્તિ બળવાન.
જીવનમાં નિષ્ઠા અને વલણમાં એકાગ્રતા હશે તો જ આ બધું શક્ય બનશે. રામમૂર્તિના આ સંદેશાએ દેશના બધા જ યુવાનોમાં નવચેતનનો સંચાર કર્યો. એમની ભાવનાઓએ સૂતેલાઓના હૈયાને ઢંઢોળી નાખ્યા. એમની તાકાત તો કેટલાય યુવાન યુવતી, કિશોર અને કિશોરી માટે આદર્શ બની ગયા. રામમૂર્તિએ શારીરિક તાલીમ આપવા માટે એક અભ્યાસક્રમ પણ ઘડ્યો. પોતે જે મેળવ્યું તે સૌને આપવાની એની ખૂબ ધગશ હતી અને તેથી જ ઓગણીસો ને છવ્વીસમાં મુંબઈમાં એક મોટું ક્રીડા મંદિરની સ્થાપના કરી. પરંતુ ધનના અભાવે તેમને સફળતા ન મળી. તેથી ઓગણીસો ને પાંત્રીસમાં તેઓ અમદાવાદને આંગણે આવ્યા. બાળકો, આપણા માટે આ ગર્વની વાત છે કે એ ભારતના એક બીજા ખૂણાના વ્યક્તિ અમદાવાદ પણ આવી પહોંચ્યા. તેમનો વિચાર શારીરિક સૌષ્ઠવની કેળવણી માટે કોઈ સંસ્થા સ્થાપવાનો હતો, પણ એમાં પણ તેમને નિષ્ફળતા મળી. જો બાળકો, રામમૂર્તિને આમાં સફળતા મળી હોત તો આજના ગુજરાતમાં પણ યુવક યુવતીઓના ચહેરા પર જુદી જ લાલિમા હોત. અને છેલ્લે એમણે હિમાલય અને વિંધ્યની અવટેવીમાં એક ભવ્ય ક્રીડાંગણ સ્થાપવાની ઉમદા કરી. દેશના ખૂણે ખૂણેથી વ્યાયામશાળામાં તાલીમ લેવા માટે યુવક અને યુવતીઓ આવે અને માઇક ગાંગલામાંથી મર્દ બને એવી તેમની ખૂબ મોટી ખ્વાહિશ હતી. રામમૂર્તિ અંગ્રેજ સરકારનો પ્રખર વિરોધ કરતા. બળવાન પ્રજા તરીકે ગર્વ લેતી અંગ્રેજી પ્રજાના અભિમાનનું એમણે પોતાના બળથી જ ચૂરે ચૂરા કરી નાખ્યા હતા. લોકમાન્ય તિલકના સંદેશવાહક તરીકે એમણે ઠેર ઠેર યુવકોમાં તાકાત અને તમન્ના જગાડી અને ભારતીય યુવક સેના તૈયાર કરવા માટે ખૂબ મોટા ભગીરથ પ્રયાસો કર્યા. શરીર વિકાસની કેળવણી માટે એમણે એક સરસ મજાની યોજના ઘડી કે હિન્દુસ્તાનની વિદ્યાપીઠોમાં એ દાખલ કરવા માટે પ્રયત્ન કર્યો. અને બાળકો, આજે જે વ્યાયામ બધી જ શાળાઓમાં છે ને, એનો યશ પણ વીર રામમૂર્તિને જ જાય છે. જીવનની પાછલી અવસ્થામાં પગ તો ભાંગી ગયો હતો, કાયા એનું શરીર તો ખૂબ નબળું પડ્યું હતું. ક્યારેક માંદગી પણ ઘેરી વળતી. ભલભલા મહારથીને માત કરે એવા એમના સ્નાયુઓ હવે કમજોર બન્યા હતા. છતાં તન પર પડેલા ઘા પણ મન તો એટલો જ અડગ અને ઉત્સાહી હતું. દ્રઢ ઈચ્છાશક્તિ અને એકાગ્ર સંકલ્પ શક્તિ થોડા પણ ક્ષીણ નહોતા બન્યા. નવયુવાનોને હાકલ કરતા રામમૂર્તિમાં તેમના અણનમ વ્યક્તિત્વનો પ્રબળ ટંકાર સંભળાતો હતો. ભારત વર્ષના ભૂતકાળની વીર વ્યક્તિઓની વાતો કરતા ત્યારે તેમની આંખમાં તેજ ચમકી ઉઠતું અને તેઓ યુવાનોના પ્રેરણામૂર્તિ બની ગયા.
બાળકો, રામમૂર્તિએ જીવનભર બ્રહ્મચર્ય પાળ્યું. યુવાનોને સંદેશ આપ્યો. સંયમનો ઉપદેશ આપતા તેઓ કદી ન થાક્યા. તેઓ કહેતા, એક બળવાન યુવક સેના આ દેશમાં ઉત્પન્ન થાય એવું મારું મનોરાજ્ય છે. આ દેશના ખૂણે ખાંચરેથી મેં વિદ્યાર્થીઓને, યુવકોને, કિશોરીઓને શોધી કાઢીને પ્રોત્સાહન આપ્યું છે. મન, વાણી, શરીર અને ધનથી રામમૂર્તિ હિન્દુસ્તાનના યુવકોના સાચા સેવક બન્યા છે. રામમૂર્તિ જશે, ઘણાય ગયા છે, પણ હું મરતા મરતા સાંત્વન લઈશ કે મારાથી બનતી સેવા ભારત માતાના પાલવમાં નાખી છે. તરુણો, મારો આટલો સંદેશો છે કે ભારતની ખરી સેવા તો બ્રહ્મવીર બ્રહ્મચારી બનવાથી જ થશે. મન, વચન અને શરીરનું એક્ય સાધવાથી જ થશે. આપણા જ દેશમાં આના જ્વલંત દ્રષ્ટાંતો ક્યાં ઓછા છે કે તમે વિદેશના લોકોનું અનુકરણ કરો છો? રામમૂર્તિનો જેવો સંદેશો હતો એવું જ એમનું જીવન હતું. એમના શબ્દોમાં અનુભવની તાકાત હતી. ખોટા આડંબરને તો ક્યાંય સ્થાન જ નહોતું. આથી જ રામમૂર્તિ એકાગ્રતાના ઉપાસક તરીકે આજે પણ યાદ કરાય છે. ઓગણીસો ને આડત્રીસની વીસમી જાન્યુઆરીએ રામમૂર્તિનું અવસાન થયું અને ભારત માતાનો એ લાડકો કાયમ માટે પંચમહાભૂતમાં ભળી ગયો. પરંતુ અજોડ આત્મબળથી પ્રચંડ અંગબળ મેળવનારા રામમૂર્તિ હિન્દના જુવાનોના હંમેશને માટે આદર્શ બની ગયા. બળની વાત થાય અને રામમૂર્તિનું નામ યાદ આવ્યા વગર રહે જ નહીં. એ તેનું ટીટોડીના માથા જેવું દમિયલ શરીરમાં દેવી શક્તિ પ્રગટાવનારા રામમૂર્તિએ ભારતના સપૂતોમાં ઉજળું સ્થાન પ્રાપ્ત કર્યું. તો બાળકો, તમને પણ રામમૂર્તિ જેવા બનવા માટેની પ્રેરણા મળી ગઈ ને? તો તમે પણ રામમૂર્તિની જેવું કોઈ કામ કરજો અને આવજો.